પણ અહીંયા ટિકિટ ના બદલી, કારણ કે મગજમાં પેલી રઈ ભરાઈ ગઈ હતી કે અમારા દિલ્હીમાં સાહેબ બેઠા છે, એ સાહેબ આવશે ને આમ હાથ ફેરવશે એટલે બધું સરખું થઈ જશે. અત્યારે રોજ બધાએ સમજાવવા જવું પડે છે, ગામે ગામ છોકરાઓને સમજાવવા જવું પડે કે બાપા રહેવા દો. આજે ઓડમાં બધાએ ભાગવું પડ્યું, બાકરોલમાં ભાગવું પડ્યું, બધી જ જગ્યાએ આખા ગુજરાતમાં ચાલે છે. કારણ કે જે દિવસે પાપનો ઘડો ભરાય ત્યારે નાની કાંકરી પણ ઘડો ફોડી નાખે. આ એક નિવેદનથી તમે લખી રાખજો, ગુજરાતથી શરૂ કરીને આખા દેશમાં પરિવર્તન આવવાનું છે. ત્યારે આજે તો આપ વચ્ચે એટલે વિનંતી કરવા આવ્યો છું કે તમારી આ ધરતી પરથી, આ જગ્યા પરથી રાજકારણના પાઠ ભણ્યા છીએ, આટલા સુધી પહોંચ્યા છે અને આખા ગુજરાતમાં આટલા વર્ષોમાં જે કામ કર્યું, જે રાજકારણ કર્યું, પણ તમને ક્યારે કોઈ એવું નહીં કીધું હોય કે તમે ખોટા માણસને ચૂંટીને મોકલ્યો હતો. તમારું માથું શરમથી ક્યાંય એક ટકો પણ ઝૂકે એવું આજ દિન સુધી કંઈ કૃત્ય કે કામ નથી કર્યું. અને તમે જે વિશ્વાસ મૂક્યો તો આજ દિન સુધી તૂટવા દીધો નથી. ત્યારે આજે નવી જવાબદારી માટે પણ તમારી પાસે વિનંતી કરવા આવ્યો છું. મેં કીધું આ લડાઈ કોઈ અમિત ચાવડાની લડાઈ નથી, આ લડાઈ આણંદ જિલ્લાના તમામ ગરીબ મધ્યમ વર્ગના લોકોના અસ્તિત્વની લડાઈ છે. આવનારા સમયમાં જિલ્લામાં જે વિકાસ કરવો છે, અહીં મારા યુવાન મિત્રો છે, એના માટે રોજગારની કોઈ નવી વાત કરવી છે. જે સંસ્થાઓ આજ દિન સુધી આ જિલ્લામાં બની એ તમામ સંસ્થાઓ કોંગ્રેસે બનાવી છે. પાછલા 10 વર્ષમાં એક પણ સંસ્થા, એક પણ પ્રોજેક્ટ, એક પણ કામ એવું નથી થયું કે જેના નામે આ લોકો વોટ માંગી શકે. અમૂલ ડેરી કોંગ્રેસે બનાવી, ખેડા જિલ્લા બેંક કોંગ્રેસે બનાવી, આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી કોંગ્રેસે બનાવી, વિદ્યાનગરમાં સરદાર પટેલ યુનિવર્સિટી કોંગ્રેસે બનાવી, કરમસદની હોસ્પિટલ કોંગ્રેસે બનાવી, એનડીડીબી ને ઈરમા જેવી સંસ્થાઓ કોંગ્રેસે બનાવી. આ જિલ્લાની તમામ નહેરો હોય, તમામ પુલ હોય, તમામ સરકારી શાળા કોલેજ હોય કે તમામ જીઆઈડીસી હોય, એ બધી જ કોંગ્રેસના શાસનમાં બની. એ ધુવારણનું પાવર હાઉસ હોય કે મહી કડાણાનો ડેમ હોય, આ પણ કોંગ્રેસના શાસનમાં બન્યું. આ બધી જ સંસ્થાઓ આપણી આજુબાજુ દેખાય છે એ કોંગ્રેસના શાસનની દેન છે. આ 30 વર્ષથી ગુજરાતમાં સરકાર છે, 10 વર્ષથી દિલ્હીમાં પણ છે. એટલે પેલી ડબલ એન્જિનની સરકારે 10 વર્ષમાં એક પણ સંસ્થા કરી હોય તો બતાવે, એક પણ પ્રોજેક્ટ લાયા હોય તો બતાવે, એક પણ કામ કર્યું હોય તો બતાવે. અને એટલા જ માટે હવે કામના નામે મત માગી શકાય એમ નથી.
એટલે ચૂંટણી આવશે એટલે ભગવાન રામના નામે મત માગવા આવશે. આજે સવારે જ મને પત્રકારો પૂછતા હતા કે અમિતભાઈ, રામ મંદિર વિશે તમારે શું કહેવું છે? ભગવાન રામ સૌના આરાધ્ય દેવ છે. સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ અયોધ્યામાં મંદિર બન્યું છે. હજુ અડધું મંદિર હતું ને ઉદ્ઘાટન ઉતાવળે કર્યું. શંકરાચાર્યજી જે દિવસે દર્શન કરશે એ દિવસે Amit Chavda પણ દર્શન કરવા જશે. પણ મહેરબાની કરી, અમારે તો ગામે ગામ બધે મંદિર પણ છે, મસ્જિદ પણ છે, દરગાહ પણ છે, નાની ડેરીઓ પણ છે. બધી જ જગ્યાએ બધા જ સમાજના લોકો, બધા જ ધર્મના લોકો એની આસ્થા મુજબ માથું ઝુકાવે છે. ક્યારેય કોઈ ભેદભાવ રાખ્યો નથી. પણ મહેરબાની કરીને આણંદ જિલ્લામાં તમે હવે મીડિયાવાળા રામના નામે રાજનીતિ કરવાનું બંધ કરજો. તો મને કે કેમ? મેં કહું ભગવાન રામ પણ ક્ષત્રિય કુળના હતા અને Amit Chavda એ ક્ષત્રિય કુળના છે. એટલે આ વખતે આણંદ જિલ્લામાં ભગવાન રામના આશીર્વાદ અમને જ મળવાના છે. એટલે આ તમારી જૂની રાજનીતિ બંધ કરજો. આવનારા સમયમાં આણંદ જિલ્લાને નંબર 1 બનાવવાનું, નંબર 1 બનાવવાના સંકલ્પ સાથે આ એક નવી શરૂઆત થવા જઈ રહી છે. અને આ નવી શરૂઆતમાં તમારા આશીર્વાદ માટે, ટેકા માટે આવ્યો છું. આ 7 તારીખે મને યાદ છે એ દિવસ આપણે નાપા વાંટામાં એક બૂથનું રીપોલિંગ થયું હતું. કઈ સાલમાં હતું? 2004માં ભરતભાઈ લડતા હતા, રીપોલિંગ આવ્યો. એજન્ટ, હું પેલા ઉમેદવારનો મુખ્ય ચૂંટણી એજન્ટ બનીને હું આવ્યો હતો અને એ વખતે કંઈક 94% મતદાન થયું. ફરી રીપોલિંગ આવ્યો તો આપણા જ આગેવાનો છે, આપણા જ યુવાન મિત્રોએ મહેનત કરી એક બૂથનું રીપોલિંગ, એક બૂથનું રીપોલિંગ હતું. એક બીએસએફની બટાલિયન હતી. એક એક મતદારનું I card check કરી કરીને જવા દીધા અને તેમ છતાં 94% રીપોલિંગ આલ્યું હતું તો 98% વોટિંગ થયું. એ આ તમારા બધાની તાકાત છે, એનો હું તો અનેક વખત સાક્ષી રહ્યો છું. એટલે એ જ તાકાત, એ જ પ્રેમ, એ જ વિશ્વાસ ફરી એકવાર 7 તારીખે કોંગ્રેસના પંજાનું 1 નંબરનું બટન દબાઈ અને આપ સૌના આશીર્વાદ સહકાર મળે એવી વિનંતી કરવા આવ્યો છું. 10 વાગવા આવ્યા છે એટલે બીજી બહુ લાંબી વાત નથી કરવી, પણ આ તો પરિવાર છે, ઘર છે.
બધા હું રોજ અહીંથી જાઉં તો કે અમિતભાઈ, હવે તમે આવતા નહીં. મેં કહ્યું, ભાઈ, તમે અહીંથી આંકલાવ બાજુ કાઢ્યો તો એ બાજુ વધારે ફરવા માંડ્યો. અહીંથી પ્રદેશ પ્રમુખ બનાવ્યો તો આખા ગુજરાતમાં ફરવા માંડ્યો. અઠવાડિયે એકવાર ઘેર આવતો હતો. હવે તમે બધાએ ભેગા થઈ પાછો અહીં સંસદમાં લડાવવા પાછો લાયા, તો હવે તો કાયમ તમારી વચ્ચે જ રહેવાનું છે. એટલે આપણો સૌનો આ પારિવારિક જે ચાર ચાર પેઢીનો નાતો છે એ વધારે મજબૂત થાય. જે પણ વિકાસ કરવો છે, જે પણ આપણે સ્વપ્ન જોયા છે, જે પણ આપણા મનમાં એક આશાઓ અને અપેક્ષાઓ છે, એ તમામ આશા અપેક્ષાઓ પૂરી કરનારી આવનારી નવી કોંગ્રેસની સરકાર બને એ જ પ્રાર્થના સાથે બધાનો ખૂબ ખૂબ આભાર. ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને અમને બધાને લડવા માટેની જે હિંમત આપી છે, તાકાત આપી છે, એ બદલ ફરીથી આપ સૌને સલામ કરીને વિરમું છું. જય હિન્દ.
નાપા ગામની ઐતિહાસિક ધરતી પર આ જ જગ્યાએ સાહેબ, અમિતભાઈ સાહેબ, આ જ જગ્યાએ ગાંધીજી જ્યારે દાંડી યાત્રા લઈને આવેલા અને એ દાંડી યાત્રાનો ઇતિહાસ આપ સર્વ જાણો છો અને એ દાંડી યાત્રાથી અંગ્રેજોને પીછેહટ કરવી પડેલી. ત્યારે હું ચોક્કસ કહીશ કે સાહેબ, આજની આ સભા આ દાંડી યાત્રાની જગ્યાએ થઈ છે જ્યાં ગાંધીજી રોકાયા હતા. અને હું એટલું કહીશ કે આ ચૂંટણી પણ ઇતિહાસમાં લખાવાની છે, એ લખી લેજો. અને પરિણામ, જેમ સાહેબે કીધું કે વિપરીત પરિણામ જે 2 મહિના પહેલા લોકો વિચારતા હતા, અત્યારે શું પરિસ્થિતિ છે અને